વાત મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. ઘરેલું જીવનની અંદર સુખ સાધનોની અંદર આજે તમને સારો લાભ મળતો જણાશે. સ્ટોક માર્કેટની અંદર આજે તમને સારી સફળતા મળી શકે અને રોકાયેલા કામકાજની અંદર ધન વૃદ્ધિનું આજે સારું એવું પ્રમાણ તમને જોઈ શકો. મિત્રોના સહયોગથી આજે તમને સારો લાભ મળી શકે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છીએ તો ભગવાન શંકરના મંદિરે જવાનું, જલનો અભિષેક કરવાનો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. સરકારી કામકાજની અંદર અવશ્ય તમને સારો લાભ મળી શકશે. દૈનિક કાર્યની અંદર તમને સ્ફૂર્તિ મળતી જણાય ને પ્રેમ પ્રસંગોની અંદર આજે તમને સફળતા મળી શકશે. આર્થિક સ્થિતિ આજે તમારી સારી રહેશે હો. આજે તમારે સારો લાભ જોઈએ છીએ તો વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શંકરના મંદિરે જઈ દૂધનો અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક કરવી છે મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. ખોટા ખર્ચા ઉપર આજે તમારે કાબુ રાખવો જરૂરી છે. આજના દિવસની અંદર તમારું કોન્ફિડન્સ લેવલ વધતું જણાય. વિરોધીઓ તમારા પરાસ્ત થતા જણાશે. વ્યવસાયની અંદર આજે તમને મહેનત વધારે કરવી પડે. આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છીએ તો અવશ્ય મિથુન રાશિવાળા જાતકોએ શિવજી મહારાજના મંદિરે જવાનું, બિલ્વ ફળ અર્પણ કરવાનું. બિલ્વ ફળ અર્પણ કરવાથી તમારા કાર્ય સિદ્ધ થશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. ખર્ચની અંદર આજે તમારે ધ્યાન આપવું બહુ જરૂરી છે. સ્વાસ્થ્ય બાબતે થોડી ઘણી સાવધાની રાખવી પડશે. કર્મચારીઓનો આજે સુંદર મજાનો સહયોગ મળી શકે અને જોખમી રોકાણ આજે ન કરવું તમારા માટે લાભદાયી છે. આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છીએ તો કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવજી મહારાજના મંદિરે જવાનું, જલનો અભિષેક કરવાનો અને આ જલના અભિષેક કર્યા બાદ નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય શિવ પંચાક્ષર સ્તોત્રનો જપ કરવાનો, પોઝિટિવ લાભ મળશે. તમારા કાર્યો સિદ્ધ થતા જણાશે. દર્શક રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. ભાગ્યોદય માટે આજે ઉત્તમ પ્રકારની તકો તમને પ્રાપ્ત થતી જણાશે. આજના દિવસની અંદર સાથી મિત્રોથી તમને સારો લાભ મળી શકે. ધર્મ કર્મની અંદર રુચિ તમારી વધતી જણાય. પ્રોપર્ટી શેરની અંદર રોકાણ અવશ્ય તમને સારો લાભ કરાવી શકે એમ છે. સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છીએ તો અવશ્ય શિવજીના મંદિરે જવાનું, જલનો અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. શુભ કાર્ય માટે આજે ઉત્તમ અવસર તમને પ્રાપ્ત થતો જણાય. સ્નેહી મિત્રોથી મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. માં લક્ષ્મીજીની અનન્ય કૃપા તમારા ઉપર વરસતી રહેશે ને આજે પરિવારજનો સાથે આનંદપૂર્ણ તમે દિવસ પસાર કરી શકો. સારો લાભ જોઈએ છીએ તો કન્યા રાશિવાળા જાતકોએ આજે શિવજી મહારાજના મંદિરે જવાનું, ચંદન અર્પણ કરવાનું, ભગવાન શંકરને પ્રાર્થના કરવાની, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. દર્શક મિત્રો, ભગવાન શંકર ઉપર કેસરવાળા જલનો અભિષેક કરવાથી લગ્નમાં આવતી બાધાઓ દૂર થાય છે. એટલે ભગવાન શિવ ઉપર ગંગા જલની અંદર તમારે કેસર અર્પણ કરવાનું અને એ કેસર અર્પણ કરી અને ત્યારબાદ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આ મંત્રનો પ્રયોગ કરતા કરતા તમે ભગવાન શંકર ઉપર જ્યારે અભિષેક કરો છો તો વિવાહની અંદર આવતી બાધાઓ, વિવાહની અંદર આવતી અડચણો, લગ્નની અંદર આવતી સમસ્યાઓ, આ સમસ્યાઓ દૂર થાય છે અને અવશ્ય તમને સારો લાભ મળી શકે છે. આજ વિષય તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. માનસિક અશાંતિ આજે થોડી ઘણી રહેતી જણાશે. સ્વાસ્થ્ય બાબતે આજે સાચવવું બહુ જરૂરી છે. ખોટા ખર્ચા ઉપર કાબુ રાખવો તમારે જરૂરી રહેશે અને તમારે મહેનત આજે વધારે કરવી પડશે. આજના દિવસની અંદર તુલા રાશિવાળા જાતકોએ સારો લાભ જોઈતો હોય તો પંચામૃત દ્વારા શિવલિંગ ઉપર અભિષેક કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. સ્નેહીજનો સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. તમારા ગુસ્સા ઉપર, તમારા ક્રોધ ઉપર નિયંત્રણ રાખવો બહુ જરૂરી છે. આવકની અંદર આજે ઘટાડો રહેતો જણાય ને ધાર્મિક કાર્ય કરવાથી આજે તમને સારો લાભ મળી શકે એમ છે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છીએ તો બની શકે તો ભગવાન શંકરના મંદિરે જવાનું, બિલ્વ પત્ર અર્પણ કરવાના, સાંબ સદાશિવની આરાધના કરવાની, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. રાશિની કરીએ. ધનના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. પ્રવાસ પર્યટનના આજે સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. ખોટા વિચારોથી આજે દૂર રહેવું જરૂરી છે. દાંપત્ય સુખની અંદર આજે વધારો થાય ને ભાગીદારીની અંદર આજે તમને સાથ સહકાર મળી શકે. આજે તમારે સારો લાભ જોઈએ છીએ તો ધન રાશિવાળા જાતકોએ આજે ભગવાન શંકરના મંદિરે ઋતુફળ અર્પણ કરવું, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. ભાઈ ભાંડુ સાથે આજે મનમેળ રહેતો જણાય. પ્રવાસ યાત્રાથી આજે તમને સારો લાભ મળી શકે. નોકરીની અંદર, વ્યવસાયની અંદર આજે તમને અનુકૂળતા રહેતી જણાય ને નવા કામકાજ કરવાની તક આજે તમને સારી પ્રાપ્ત થઈ શકે. આજે શિવજી મહારાજના મંદિરે જવાનું, આજે ગંગાજલ અર્પણ કરવાનું, ભગવાન શંકરના મંત્રનો જપ કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. દર્શક મિત્રો, શિવજીની કૃપા માટે શ્રાવણ માસ ઉત્તમ ગણવામાં આવે છે અને આ શ્રાવણ માસની અંદર તમારા જીવનમાં નેગેટિવ એનર્જી દૂર થાય, તમારા જીવનની અંદર માનસિક જે વિચારો છે આ વિચારોની અંદર સાત્વિક વિચારો આવે એ માટે કયો ઉપાય કરવો જોઈએ? બની શકે તો શ્રાવણ મહિનાના સોમવારના દિવસે ભગવાન શંકર ઉપર ભાંગ ચિતાભસ્મા લેપ સ્રગપી ન કરોટી પરિકર ભાંગ અને ભસ્મ આ બંને વસ્તુ અર્પણ કરવાની, એની સાથે સાથે બિલીપત્ર અર્પણ કરવાના. આ વસ્તુ અર્પણ કરવાથી મનની અંદર રહેલી અશુદ્ધિઓ દૂર થાય છે, આપણા સંકટો દૂર થાય છે, કાર્ય સિદ્ધિ મળે છે અને ઉત્તમ પ્રકારનો લાભ મળતો જણાય. વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ઘર ખર્ચની અંદર વધારો થઈ શકે. પાચન શક્તિ આજે મંદ રહેતી જણાય. ભાગ્યનો સુંદર મજાનો સહયોગ મળી શકે અને પરિવાર સાથે થોડો ઘણો મતભેદ રહેતો જણાશે. કુંભ રાશિવાળા જાતકોએ આજે શિવ પૂજા અવશ્ય કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ભાગ્યોદય માટે આજે ઉત્તમ સમય છે. મિષ્ટાનની અંદર તમારી રુચિ વધતી જણાશે. વડીલ વર્ગ દ્વારા તમને આજે સારો લાભ મળી શકે અને કામકાજની અંદર આજે થોડો ઘણો વિલંબ થતો જણાશે. મીન રાશિવાળા જાતકોએ આજે શિવજી મહારાજના મંદિરે જવાનું, કમળનું પુષ્પ અર્પણ કરવાનું, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. એક કોલર મિત્ર.